નમસ્કાર, PG power Newsમાં આપ સૌનું સ્વાગત છે. તો હવે જોઈએ મુખ્ય સમાચાર PG power Newsના સથવારે.
જસદણમાં વાટલિયા પ્રજાપતિ સમાજ એક સોનેરી યાદી સ્વરૂપે દર વર્ષે ભાદરવી પૂનમના દિવસે શામજી બાપુની તિથિ તરીકે ઉજવે છે. એ સોનેરી યાદીની મૂળ હકીકત એવી છે કે જસદણમાં જે વાડી બનેલ છે તેનો સંકલ્પ ફક્ત 35 જેટલા વાટલિયા પ્રજાપતિ સમાજના જસદણમાં ઘર હોવા છતાં ભાદરવી પૂનમે તે વાડી બનાવવાનો સંકલ્પ કરેલો. તે 3 માળની વાડી હાલ સફળતા મળવાથી જસદણ વાટલિયા પ્રજાપતિ સમાજ દર વર્ષે ભાદરવી પૂનમે શામજી બાપુની તિથિ ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવતા હોવાનું પ્રમુખ શ્રી પ્રજાપતિ મહેશભાઈ સરવૈયાએ જણાવેલ હતું.
બીજી રે આરતી સતાધાર ધામમાં. ગણા પીર અવતારી રે બાપા. ચોથી રે આરતી રણુજા રે ગામમાં. નકળંગ પીર અવતારી રે બાપા. બાપા આરતી બોલો, ભક્તો આરતી બોલો. ચારે ધામની આરતી રે બાપા. ચારે ધામની આરતી રે બાપા. બોલો.